નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તરસ્યા દલિત યુવકને નિવસ્ત્ર કરી જાહેરમાં માર્યો, સાત સામે ફરિયાદ. દલિત યુવક પીવા માટે પાણી માગતો રહ્યો પણ કોઈએ ન આપ્યું. સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ. પોલીસે ચાર લોકોની ધરપકડ કરી લીધી છે. છત્તીસગઢના સતકી જિલ્લામાંથી એક ભયાનક અને શરમજનક ઘટના સામે આવી છે. તેણે માનવતાને હચમચાવી નાખી છે. એ દલિત એક દલિત યુવકને કપડાં ઉતરાવીને નિર્દયતાથી માર મારવામાં આવ્યો છે. મારામારી દરમિયાન યુવાન પાણી માટે તડપતો રહ્યો અને લોકો પાસે પાણી માગતો રહ્યો, પણ કોઈએ તેને પીવા માટે પાણી પણ ન આપ્યું. આ ઘટના નવ એપ્રિલના રોજ બની હોવાનું કહેવાય છે અને તેનો વીડિયો પણ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના માલક માલકદૌદા રૌદા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા રબેલી ગામમાં બની હતી. આ કેસની જાણ થતાં પોલીસે સાત લોકો સામે ગુનો નોંધ્યો છે અને ચાર લોકોની ધરપકડ કરી લીધી છે. મળતી માહિતી મુજબ ડભરા પોલીસ સ્ટેશનના બસીન ગામનો રહેવાસી રાહુલ આંચલ નવ એપ્રિલની સાંજે મોટા રબેલી ગામ ગયો હતો. એ દરમિયાન યુવકનો ગામના કેટલાક યુવાનો સાથે કોઈ વાતને લઈને ઝઘડો થયો. કેટલાક લોકો કહે છે કે આ પ્રેમ પ્રકરણનો મામલો છે. એ પછી ગામ લોકોએ આખી રાત રાહુલને માર માર્યો. બીજા દિવસે સવારે તેને ફરીથી કપડાં ઉતારીને જાહેરમાં મારવામાં આવ્યો. એટલું જ નહીં, તેને નગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો. એ દરમિયાન યુવક રાહુલ પાણી માટે તડપતો રહ્યો. તેણે ગામ લોકો પાસે પાણી માગ્યું પણ કોઈએ તેને પીવા માટે પાણી ન આપ્યું. ઘાયલ યુવકની હાલત હજુ પણ ગંભીર છે. તેમને માથા, આંખો અને શરીરના અન્ય ભાગોમાં ઈજાઓ થઈ છે. હાલમાં યુવકને રાયગઢ મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ ઘટના દરમિયાન ગામના મોટાભાગના લોકો મૂક પ્રેક્ષક બન્યા રહ્યા. કોઈએ પણ આરોપીઓને રોકવાનો પ્રયાસ કર્યો નહીં. આ ઘટનાને લઈને દલિત સમાજ રોષે ભરાયો હતો અને દલિત અગ્રણી જીઆર વણઝારાની ફરિયાદના આધારે પોલીસે મોટા રબેલીના રહેવાસી સૂર્યા સૂર્યચંદ્રા, બળવંતચંદ્રા, ગોવિંદચંદ્રા, હેમપ્રકાશ ચૌહાણ, ચક્રધરચંદ્રા, મણિચંદ્રા અને ભાંગીચંદ્રા સામે દસ મુખ્ય કલમો હેઠળ કેસ નોંધ્યો છે. આ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ યુવકનું નિવેદન લીધા બાદ સાત લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
સતકી જિલ્લાના એસડીઓપી મનીષ કુંવરના જણાવ્યા પ્રમાણે ચાર આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. તેમની પૂછપરછ ચાલી રહી છે. પુરાવા એકત્રિત કર્યા પછી તેમની વિધિવત રીતે ધરપકડ કરવામાં આવશે. આરોપીઓ વિરુદ્ધ એસસી એસટી એક્ટ સહિત અન્ય ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. BOTAD Dastak news, L D Makwana, Botad.